નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલે અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી દેતા ચકચાર. ભરૂચ પાલિકા ખાતે વોર્ડ નંબર 9ના રહીશોનું હલ્લાબોલ. વિપક્ષી સભ્યોએ રહીશોની સાથે રહી પાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને રજૂઆત કરી. મુખ્ય માર્ગ પરના જર્જરિત નાળા અંગે રજૂઆત. નંદિની પાર્ક સોસાયટીમાં આંતરિક માર્ગનો ઉપયોગ કંપની બસો તેમજ ભારે વાહનો દ્વારા કરવા સામે રહીશોનો વિરોધ. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અવરજવર અટકાવવા રજૂઆત. ભરૂચના કસક વિસ્તારના રહીશોએ પાણીની સમસ્યા અંગે પાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને રજૂઆત કરી. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલે અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા ચકચાર મચી ગઈ છે. ઘટનાની જાણ થતાં જ એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ સ્થળ પર પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં દાંડિયા બજાર ચોકી પર હેડ કોન્સ્ટેબલ અશોક કાનાભાઈ બળિયાવદરા ફરજ બજાવતા હતા. તેઓ પત્ની અને બે બાળકો સાથે સોનેરી મહેલ પોલીસ લાઇનમાં આવેલ તેમના ક્વાર્ટર્સમાં રહેતા હતા. આજરોજ તેઓ પોતાના ક્વાર્ટર્સમાં આરામ કરતા હોય અને તેમની પત્ની બે બાળકીઓને લઈને કોઈ કામ અર્થે બજારમાં ગયા હતા. આ સમયે અશોકભાઈએ રસોડાના પંખાના હુકમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. ત્યારબાદ તેમના પત્ની પોતાનું કામ પતાવી ઘરે પરત ફરતા રૂમનો દરવાજો ખુલ્લો જોઈ રસોડામાં જોતા બૂમાબૂમ કરતા આસપાસ રહેતા લોકો દોડી આવ્યા હતા. ઘટનાની જાણ એ ડિવિઝન પોલીસ મથકમાં કરવામાં આવતા પીઆઈ વીયુ ગડરિયા અને પીએસઆઈ સહિતનો સ્ટાફ તાત્કાલિક સ્થળ પર દોડી આવી મૃતક અશોકભાઈને નીચે ઉતારી પોસ્ટમોર્ટમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી વધુ તપાસ હાથ ધરી છે. જોકે અશોકભાઈએ કયા કારણોસર આપઘાત કર્યો તે જાણી શકાયું નથી. ભરૂચ પાલિકા ખાતે વોર્ડ નંબર 9ના રહીશોએ હલ્લાબોલ કરી વિપક્ષ સભ્યોની આગેવાનીમાં મુખ્ય માર્ગ પરના જર્જરિત નાળા અંગે રજૂઆત કરી હતી. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મોહમ્મદપુરાથી બી ડિવિઝન પોલીસ મથક પાસેના નાળાની હાલત જર્જરિત થવા સાથે સફાઈ પણ કરવામાં આવતી ન હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોએ પાલિકા કચેરી ખાતે હલ્લાબોલ કરી વિપક્ષી સભ્યો સાથે પાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મુખ્ય માર્ગ પર બી ડિવિઝન પોલીસ મથક પાસે આવેલ નાળું જર્જરિત હોવા સાથે નાનું પણ છે, તેમજ સફાઈ પણ થતી ન હોવાથી લોકોના ઘરમાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા રહી છે. જે મુદ્દે રહીશોની રજૂઆત બાદ પણ કોઈ કામગીરી નહીં કરવામાં આવતા આ મુદ્દે અંતે રહીશોએ પાલિકા કચેરી ખાતે હલ્લાબોલ કરી ત્યાં ઉપસ્થિત વિપક્ષી નેતા શમસાદ અલી સૈયદ, દંડક હેમેન્દ્ર સહિતના વિપક્ષી સભ્યોને પણ સાથે લઈ પાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆત કરી સમસ્યાના નિવારણ માટે રજૂઆત કરી હતી.
અમે લીમડી ચોક ડિવિઝન પાસેથી આવ્યા છે. આ પ્રોબ્લેમ અમને 5 વર્ષથી છે. નાળાનો પ્રોબ્લેમ અમને ઘણા વર્ષથી, પાણી તો જતું જ નથી બિલકુલ. કેટલી રજૂઆત કરી, કેટલી અરજી કરી, કોઈ સાંભળવા રાજી નથી. અને આ કામ ના થાય એમનાથી તો અમે પછી જાતે કરી લઈશું, અમારા ખર્ચે કામ કરીશું. કારણ કે કલેક્ટર જોઈ બધા જોતા જોતા જાય, પણ કોઈ કામ કરવા રાજી નથી. બસ અમારે નાળાનો જ પ્રોબ્લેમ છે અને જે તમે હવે ગેસ લાઈન વહેલી તકે હટાવો, તમારું નાળાનું કામ ચાલુ થાય.
આ વર્ષોથી અમારી પ્રોબ્લેમ છે કે અમારા ઘરોમાં પાણી ઘૂસી જાય, કોઈ જોવા નથી આવતું. સામે બી પોલીસવાળા છે, એ લોકો બી અમે જ્યારે એમને કહેવા ગઈએ તો કંઈ કે હશે હશે એવી રીતના અમને બોલીને કાઢી મૂકે અને અમારા બચ્ચા બી નાના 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 બચારા બીમાર થઈ જાય. અને આ નાળાનું અમે આવ્યા છે નગરપાલિકામાં, મેડમે અમને એક વીકનો ટાઈમ આપ્યો છે. જો એક વીકમાં નહીં થાય તો પછી અમે જાતે કામ કરી લઈશું. ભલે અમે લોકો બંગલા કામ કરીએ, મજૂરી કરીએ, પણ અમે લોકો અમારી સોલ્યુશન અમે જાતે લાવીશું. એટલે આનો નિકાલ તો હવે જોઈએ છે કે હું આવે અગાડી, પછી અમે લોકો જાતે કરીશું. કેમ કે આ વર્ષોથી અમારી પ્રોબ્લેમ છે, કોઈ જોતું જ નહીં. પોલીસવાળા, ડીએસપી બધા જોતા જોતા, અમારા ઘરમાં પાણી હોય તે બી એ લોકો જોતા જોતા જાય, ઉલટા હસે કે આ હું નાવડીઓ ચાલે, આ લોકોના ઘરમાં નાવડીઓ ચાલે. અલા ભાઈ, અમારી જગ્યા પર તમે લોકો રહો તો તમને ખબર પડે કે કેવી રીતના રહેવાય. અમે જેવી રીતના રહેતા છે ને વર્ષોથી, એવું નથી પ્રોબ્લેમ કે ચોમાસામાં જ, આ વર્ષોથી પ્રોબ્લેમ છે. પાણી આવે, વરસાદ પડે કે નહીં પડે, પણ આ ચોમાસું બારે માસ જ છે અમારા ઘરે, એટલે અમને કોઈ જોવા નથી આવતું. એક વીક સુધીની વાત જોઈએ અમે લોકો, નહીં હોય તો પછી અમે રસ્તો બંધ કરીને જાતે જેસીબી બોલાવીને આખો રસ્તો તોડી કાઢીશું. એની જવાબદારી નગરપાલિકાની રહેશે, અમારી જવાબદારી નહીં. અમે પોસ્ટર બનાવીને છપાઈ દેશું.
ફરીવાર આ મૂંગી અને બેડી નગરપાલિકાને જગાડવા માટે અમારે રાવ નાખવી પડી છે. આજે અમારા સ્લમ વિસ્તાર, બી ડિવિઝન વિસ્તારના ઝુંપડપટ્ટીના વિસ્તાર ના છૂટકે પોતાના રોજગાર ભાંગીને આજે અહીંયા હલ્લા બોલ કરેલો છે. એનું મુખ્યત્વે કારણ છે કે કેટલા સમયથી મુખ્ય નાળું જે બી ડિવિઝન પાસે, પોલીસ સ્ટેશન પાસે આવેલું છે, એ જર્જરિત હાલતમાં છે. 2થી 3 વાર વર્ક ઓર્ડર અપાયા છતાં પણ આ નપાલી નગરપાલિકાનું વહીવટ એવો નપાલો છે કે ત્યાં કામ થઈ શકતું નથી. સાથે સાથે એટલું જ કહીશ કે જે આદિવાસી લોકો રહે છે એને જ પડેલી છે, ત્યાંથી મુખ્યત્વે રસ્તો છે. માન્ય વડા આપણા કલેક્ટરશ્રી જાય છે, ડીએસપી સાહેબ જાય છે, અન્ય અધિકારીગણ જાય છે, ત્યાંથી ધારાસભ્ય પણ જાય છે, ત્યાંથી વોર્ડ નંબર 9ના કાઉન્સિલર પણ જાય છે અને આખો જે કંઈ મુખ્ય દહેજનો બાયપાસનો હાઈવેનો જે પણ મુખ્ય બધો જે કંઈ ટ્રાફિક છે એને પણ ત્યાંથી ડાયવર્ટ કરેલો છે. આ મૂંગી બેડી નગરપાલિકાને આજે અમે જગાવીએ છીએ અને સાથે સાથે આહવાન પણ કરીએ છીએ તમારા થકી કે જો એક અઠવાડિયામાં આનું નિરાકરણ ના આવ્યું તો અમે જાતે જ ખોદવાના છે, જાતે રસ્તો બંધ કરીશું અને સમગ્ર જે કંઈ પણ ઘટના બનશે એની સમગ્ર જવાબદારી નગરપાલિકાની રહેશે.
નંદિની પાર્ક સોસાયટીમાં આંતરિક માર્ગનો ઉપયોગ દહેજ બાયપાસથી લિંક રોડના અવરજવર માટે મોટા વાહનો, કંપનીની બસો બેફામ રીતે તથા ખૂબ ઝડપી ગતિએ કરતા હોવા તથા ગેરકાયદેસર માલ સામાનની હેરફેર ગેરકાયદેસર રીતે થતી હોવાના આક્ષેપ સાથે રહીશોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તે બંધ કરવાની માંગ કરી છે.
ભરૂચ જિલ્લાના ઉમરાજ ગામની સીમમાં આવેલ રેવન્યુ સર્વે નંબર 131માં આવેલ the Nandini park સોસાયટીના નિર્માણ બાદ સોસાયટીના સ્થાનિક રહીશો સોસાયટીના આંતરિક માર્ગનો ઉપયોગ કરતા આવ્યા છે. ત્યારબાદ બાજુમાં યોગી ટાઉનશીપ સોસાયટીનું નિર્માણ થયેલ રહીશો પણ સદર માર્ગનો ઉપયોગ કરતા આવ્યા છે. હાલમાં યોગી ટાઉનશીપ 2નું નિર્માણ ચાલી રહ્યું છે. તે સોસાયટીમાં અવરજવર માટે નંદિની પાર્ક સોસાયટીના માર્ગનો ઉપયોગ કરે છે. યોગી ટાઉનશીપ 2ની બાજુમાંથી દહેજ બાયપાસ રોડ માર્ગ પસાર થાય છે. દહેજ બાયપાસ માર્ગ પરથી યોગી ટાઉનશીપ તરફ આવવા માટે એક પગદંડી બનાવવામાં આવેલી છે. સદર પગદંડી નંદિની પાર્ક સોસાયટીના આંતરિક માર્ગ સાથે જોડાયેલ છે. નંદિની પાર્ક સોસાયટીનો માર્ગ આજુબાજુની સોસાયટીના માર્ગ સાથે જોડીને માર્ગ લિંક રોડ સાથે મળે છે. આ માર્ગનો ઉપયોગ સ્થાનિક સોસાયટીના રહીશો અવરજવર માટે વર્ષોથી કરતા આવ્યા છે, જે બાબતે કોઈ તકરાર નથી. પણ છેલ્લા કેટલાય સમયથી લિંક રોડ પર અવરજવર કરતા મોટા વાહનો તથા દહેજ કંપનીની બસો તથા ટેમ્પાઓ આ માર્ગનો સતત ઉપયોગ કરતા હાઈવેના રસ્તા મુજબ તેનો ઉપયોગ થઈ રહ્યો છે, જેના કારણે સ્થાનિક રહીશોમાં માર્ગ ઉપર ભય તથા અસલામતી અનુભવાય છે. આ અંગે સ્થાનિકો દ્વારા પંચાયત તથા સભ્યોને વારંવાર મૌખિક તથા લેખિત રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી. તો આ મુદ્દે રહીશોની લાગણી અને માંગણીને ધ્યાનમાં લઈને તે અંગે કાર્યવાહી કરી અહીંથી બેફામ દોડતા વાહનોને બંધ કરાવવા રજૂઆત કરવામાં આવી છે.
હું નંદિની પાર્ક સોસાયટીની જાગૃતિબેન પટેલ બોલું છું. આગળની લાઈનમાંથી અમારા રોડ પર રોજની 4થી તે રાતના 8 વાગ્યા સુધી 1000 ગાડી જાય છે, તો અમારું શું એના માટે ને અમારા બાળકોનું શું? બહેનો આવતા જતા લપસી પડે છે, બેનનો હાથ ભાગી ગયો છે, એ બેન પણ બાજુમાં સબૂત છે. એ માટે કોઈ નિવારણ લાવવા માટે અમે કલેક્ટર ઓફિસ માટે આવ્યા છે. આ ત્રીજી વખતનું આવ્યા છે.
હું વિનોદભાઈ મેકવાન, પ્રમુખ, નંદિની પાર્ક સોસાયટી. આજરોજ અમે અમારા રહીશો સાથે અમારા જે મુખ્ય રોડ પર દહેજ બાયપાસથી જે જીઆઈડીસીના વાહનો અમારા મુખ્ય રોડ પરથી પસાર થાય છે તેના માટે કલેક્ટર સાહેબશ્રીને આજે રજૂઆત કરવા ત્રીજી વાર આવી રહ્યા છે. અગાઉ અમે 23/1/2024ના રોજ આવેદન આપ્યું હતું. ત્યારબાદ 10/4/2024ના રોજ પણ આ સંબંધી આવેદનપત્રક આપ્યું હતું, પણ હજુ સુધી તંત્ર તરફથી કોઈ કાર્યવાહી કરી નથી. અમે ગ્રામ પંચાયતમાં વારંવાર રજૂ કરીએ છીએ કે અમારા આ મુખ્ય રોડ પરથી જે હેવી વાહનો, ફોર વ્હીલરો અને કંપનીની ગાડીઓ સવાર સાંજ જાય છે, તો અમારા આટલી રોડના 17 મકાનોને બહાર નીકળવું મુસીબત થાય છે અને અમે અમારા વાહનો લઈને બહાર નીકળી શકતા નથી. અમારા બાળકોને, અમારા રહીશોને જાનમાલ મિલકતને ખૂબ નુકસાન થઈ રહ્યું છે. છતાં પણ તંત્ર તરફથી કોઈ પણ આ સંબંધી કાર્યવાહી થઈ નથી. તો અમારી નમ્ર અરજ છે કે તંત્ર આ બાબતે વહેલી તકે ઘટતું કરે, નહીં તો અમારે પછી વધારે અહિંસક આંદોલન આગળ વધારવું પડે.
ભરૂચના કસક વિસ્તારના રહીશોએ પાણીની સમસ્યા અંગે પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી. ભરૂચના વોર્ડ નંબર 5માં આવેલ કસક વિસ્તારમાં વર્ષોથી પીવાના પાણી ન હોવાના કારણે રહીશોને પારાવાર હાલાકી ભોગવવી પડે છે. આ અંગે રહીશોએ રૂપિયા પણ ભર્યા હોવા છતાં હજુ સુધી પાણીની લાઇન નાખવામાં આવી નથી. તેથી આ વિસ્તારના રહીશોએ પાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી.
સમસ્યા પાણીનું છે અને લાઇટના થાંભલાનું છે અને ગટરોની સમસ્યા છે. અમારે ત્યાં પાણી છે નહીં. આજે 6-6 વર્ષથી લાઈન આવી ગઈ છે, પણ અમને લાઈન મળી નથી. અમને લાઈન મળી નથી. અમે નગરપાલિકામાં પૈસા ભરેલા છે ને ભરીએ છે ઘરવેરો. અંદર બધું લખેલું આવે છે, પણ અમને કશું મળ્યું નથી. અમારા ઘરે આવીને તમે જોઈ લેવાની, ગટરો જોઈ લો તમે, અમારા આંગણા જોઈ લો, અમારા નળમાં પાણી આવે છે કે નહીં, અમારા ઘરના આંગણે નળ છે કે નહીં, આવીને જોઈ લો. આ અમારી સમસ્યા છે.
શું કીધું નગરપાલિકામાંથી તમને?
નગરપાલિકામાં કીધું કે સાંજે સાંજે આવે છે, સાંજે જોવા આવે છે એવું કીધું.
ઝઘડિયા તાલુકાના સરદારપુરા ઊંટિયા ખર્ચી ગામના અગ્રણીઓ અને પ્રજાજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ખર્ચીથી સરદારપુરા રોડ ઝઘડિયા જીઆઈડીસીને જોડતો સીસી રોડ પ્લાન્ટ એસ્ટિમેટ મુજબ કામ થયેલ ન હોવાનો આક્ષેપ કરી પેમેન્ટ અટકાવવા સાથે તપાસની માંગ કરી છે. સરદારપુરા સહિતના ગામના પ્રજાજનોએ જિલ્લા કલેક્ટરને પાઠવેલ આવેદનપત્રમાં જણાવ્યું છે કે સ્ટેન્ડિંગ ઓફ ખર્ચીની સરદારપુર રોડ ઝઘડિયા જીઆઈડીસીને જોડતો સીસી રોડ પ્લાન્ટ એસ્ટિમેટ અને સરકારે જાહેર કરેલ પ્લાન્ટ એસ્ટિમેટ મુજબ થયેલ નથી, જેમાં નીચે મુજબના મુદ્દાઓમાં કટકી કરવામાં આવી છે. જેમાં સીસી રોડમાં M4Tનો માલ પ્લાન્ટ એસ્ટિમેટ મુજબનો હતો, પરંતુ સીસી રોડમાં કટકી કરવાના ઈરાદે M4Tનો માલ વાપરેલ નથી. તેમજ સીસી રોડમાં પ્રાથમિક દ્રષ્ટિએ ટેન્ડર મુજબ નારેશ્વરની મોટી દાણાદાર રેતી વાપરવાની ટેન્ડરમાં જાહેર કરી છે, પરંતુ સસ્તી અને ગુણવત્તા વગરની માટી મિક્સ કરવામાં આવતા શુક્લતીર્થની રેતી વાપરેલ છે, જેમાં પણ ટેન્ડરની શરતોનો ભંગ થયેલો છે. તે ઉપરાંત સીસી રોડમાં જીએસબો ટેન્ડર મુજબ સાવલિયાના પથ્થર વાપરવાની ટેન્ડરમાં જાહેરાત કરેલી છે, પરંતુ રાજપારડી અને નેત્રંગનો ચાલુ પથ્થર વાપરી કોન્ટ્રાક્ટર દ્વારા ભારે ભ્રષ્ટાચાર કરાયો છે. આ રોડ જ્યાં રોડ બનાવવામાં આવી રહ્યો છે તે રોડ પછાત વિસ્તારમાં આવતો હોવાથી આદિવાસીઓને આ ફક્ત ને ફક્ત આદિવાસી પ્રજાને છેતરવા માટેનું ષડયંત્ર રચાયેલું છે, જેમાં સરકારના કેટલાક કર્મચારીઓ પણ સામેલ હોય તેવી આશંકા સેવાઈ રહી છે, જેનું પેમેન્ટ અટકાવવા તેમજ તે અંગેની તપાસ કરવાની માંગ કરતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
અમારા ગામમાંથી જીઆઈડીસીના સાધનો બધા જાય છે, એને બંધ કરવાના છે. જે બાજુમાં રસ્તો ઉટો, જે સરકારશ્રીનો હોય કે ગમે તેનો હોય, એને ખોદી નાખવામાં આવેલો છે ને ગામ પંચાયતના અંદરથી જાય છે, તો ગામને બહુ હાલાકી પરેશાની વેઠવી પડે છે. એટલા માટે અમે આવેદનપત્ર કલેક્ટર શ્રી સાહેબને આલવા આવેલા છે. ઝઘડિયા અમે મામલતદાર સાહેબને આપેલું છે, પણ એમણે કોઈ કાન પર લીધું નથી. એટલા માટે અમે કલેક્ટર સાહેબને આપવા આવ્યા છે આજે.
તમારી માંગ પૂરી થાય તો શું કરશો?
ને અમારી માંગો પૂરી નથી થઈ હજી.
નહીં થાય તો શું કરશો?
નહીં થાય તો અમે આગળ જઈશું, આંદોલન પણ કરીશું.
અમારા ગામમાંથી જે જીઆઈડીસીને જોડતો રોડ બને છે એમાં એકદમ હલકી ગુણવત્તાવાળું બધું સાધન વાપરવામાં આવ્યું છે. સિમેન્ટ પણ એકલી હલકી વાપરવામાં આવી છે. જે પથ્થર પુરાણ કર્યું છે એ પણ જે ટેન્ડર મુજબ પુરાણ કરવાનું હોય એ રીતના કર્યું નથી ને કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર જ આચરવામાં આવ્યો છે ને આ રોડ ટેન્ડર મુજબ બને એવી અમારી માંગ છે.
અંકલેશ્વરના એક પાર્ટી પ્લોટમાં મોરનો કળા કરતો અદ્ભુત વિડીયો કેમેરામાં કંડારેલો હતો. મોર એક જાણીતું અને માનવ વસ્તીથી નજીક રહેતું પક્ષી છે, જે ખાસ કરીને વર્ષા ઋતુમાં જ્યારે વાદળો ગડગડાટ કરતા હોય અને વરસાદ પડવાની તૈયારી હોય ત્યારે નર મોર પીંછા ફેલાવે છે અને નૃત્ય કરતો હોય તેમ ધીમે ધીમે ગોળ ફરતા જઈ પોતાના ફેલાવેલા પીંછાને ઝડપથી ધ્રુજાવે છે, જેને કળાકરી કહેવાય છે. આનો હેતુ ઢેલને આકર્ષવાનો હોય છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ આમોદ શહેરમાં વોર્ડ નંબર 1માં નગરપાલિકાના ઉપપ્રમુખના ઘર પાસે ગંદી ગટરમાંથી ખૂબ જ દુર્ગંધ મારતું પાણી વહી રહ્યું છે તથા વોર્ડ નંબર 2માં દશેરા પ્લોટ પાસે વેરાઈ માતાના મંદિરની સામે પણ પાણી ભરાઈ રહી છે તથા દશેરા પ્લોટ પાસે વરસાદી પાણી નિકાલ માટેનો કાસ બંધ કરી દેવામાં આવેલ છે. જ્યાં વોર્ડ નંબર 3માં બળકરવા પ્રવેશદ્વાર પાસે ગટરનો કચરો હટાવવામાં આવ્યો નથી, જેના કારણે રહીશોને અવરજવરમાં તકલીફ પડી રહી છે. આમોદ નગરપાલિકા વિસ્તારના ધાર્મિક સ્થળો જેવા કે રામાપીર મંદિર, દશામા મંદિર, બાપા સીતારામ મંદિર, બહુચરાજી મંદિર, વેરાઈ માતા મંદિર, લાલબાપુની દરગાહ, પાંચ પીર દરગાહ, મજાસા દાદાની દરગાહ જેવા ધાર્મિક સ્થળો પાસે પણ ગટરની સાફસફાઈ કરવામાં આવતી નથી. જ્યારે કેટલાક વિસ્તારોમાં પાણી નથી જતું તેની પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી થતી નથી. જેથી આ ભ્રષ્ટ અને નિષ્ફળ કામગીરીના કારણે આમોદ નગરપાલિકામાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય બન્યું છે, જેના કારણે મચ્છરોનો પણ ઉપદ્રવ વધી ગયો છે. મોટો રોગચાળાનો ભય નગરજનો અનુભવી રહ્યા છે. જેથી તમામ સમસ્યા તાકીદે દૂર કરવામાં નહીં આવે તો ટૂંક સમયમાં આમોદ યુથ કોંગ્રેસ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે અને જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન તંત્રની રહેશે તેમ જણાવ્યું હતું.
આજ રોજ જંબુસર વિધાનસભા યુવા કોંગ્રેસ તેમજ નગરપાલિકાના વિપક્ષના સભ્યો દ્વારા આમોદ નગરમાં ભ્રષ્ટ ભાજપ શાસિત નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનમાં જે નિષ્ફળ કામગીરી રહી છે, જેના કારણે આજે અમે રજૂઆત કરવા અહીંયા આવેલા. તે છતાં અમે ચીફ ઓફિસરને રૂબરૂ વાતચીત થઈ હતી, તેમને અમને મૌખિક કીધું હતું કે સોમવારે હું 3 વાગે આવીશ, તે છતાં પણ અહીંયા કોઈ હાજર રહ્યા નથી. અહીં આમોદ નગરમાં જોવા જાય તો ઘણા એવા વિસ્તારો છે, દરેક વિસ્તારોમાં તમે જોઈ શકો છો ખૂબ ગંદકી ફેલાઈ છે, ગંદકીઓનું સામ્રાજ્ય છે, મચ્છરનો ઉપદ્રવ પણ ખૂબ વધી ગયો છે, રોગચાળો ફાટવાની પણ સંભાવના છે.
આમોદ નગરના જે સ્થાનિક દરેક વોર્ડની અંદર જે સ્થાનિક ગટરો સાફ સફાઈ કરવાની હોય છે તે સાફ સફાઈ પણ કરવામાં આવેલી નથી. જે મુખ્ય ગટર લાઈનો છે, આમોદ તિલક મેદાનમાં જે 29 તારીખના રોજ જે વરસાદ પડ્યો હતો, નજીવો 7 મીમી વરસાદની અંદર પણ તમે જોઈ શકો છો કે અહીંયા આગળ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. તે પરથી સિદ્ધ થાય છે કે આ ભ્રષ્ટ નગરપાલિકાને ખાલી પૈસા છાપવામાં પડેલી છે. પ્રી મોન્સૂનની જે સ્પષ્ટ કામગીરી હોય તે કરેલી નથી. તેમજ આમોદ નગરમાં જે વોર્ડ નંબરની વાત કરીએ તો આપણે વેરે માતાનું મંદિર આવેલું છે દશેરા પ્લોટ પાસે, ત્યાં પણ આજે જોઈ શકો છો કે ખૂબ પાણી ભરાયેલું છે. કોઈ શ્રદ્ધાળુએ પણ ત્યાં જવું હોય તો ગંદકીનો સામનો કરવો પડે છે. તેમજ વાત કરીએ વોર્ડ નંબર 4માં જે બહુચરાજી મંદિર પાસે દશામાનું મંદિર આવેલું છે, તે મંદિર પાસે પણ ત્યાં આગળ આજ દિન સુધી કાચ સાફ કરવામાં નથી આવી, ત્યાં પણ ખૂબ ગંદકી છે. આપણે વોર્ડ નંબર 3માં જે રામાપીરનું મંદિર આવેલું છે ત્યાં પણ જે ગટરનો કચરો છે આજ દિન સુધી ઉઠાવવામાં આવ્યો નથી. અનેક રજૂઆત મેં જાતે કરી છે, તે છતાં પણ ત્યાંથી કચરો ઉઠાવવામાં આવ્યો નથી. તેમજ આમોદમાં ઘણી એવી મિશ્ર શાળાઓ છે જ્યાં તમે આજે જઈને પણ જોઈ શકો છો, જે કચરો છે તે કચરો પણ આજ દિન સુધી ત્યાંથી ઉઠાવવામાં આવતો નથી. તેથી સિદ્ધ થાય છે આ નગરપાલિકા ફક્ત એમને પૈસા છાપવાની પડી છે, જે પ્રાથમિક જરૂરિયાત છે. આજે તમે જોઈ શકો ઘણા એવા વિસ્તારમાં પાણી પણ ત્યાં આગળ પહોંચતું નથી. પાણી માટે પણ અનેક રજૂઆત કરી છે વોર્ડ નંબર 5માંથી, તો પણ આજ દિન સુધી પાણીનું નિરાકરણ આવ્યું નથી.
ભારતીય સમાજ વિશ્વના દરેક ખૂણે વસેલો છે અને સાથે પોતાના તહેવાર પ્રસંગો સહિતની ઉજવણી પણ પરંપરાગત રીતે કરીને એક અલગ સાંસ્કૃતિક છાપ છોડી દે છે, જેનો સાક્ષી કેન્યાના મોમ્બાસા શહેરમાં વસતા ભારતીયોએ ધર્મની ધૂણી ધખાવીને પૂરી કરી હતી. કેન્યામાં મોમ્બાસા શહેરમાં વસતા ભારતીય સમાજે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં અષાઢી બીજની પરંપરાગત ભક્તિરસભરી ઉજવણી કરી હતી. જગતના નાથ ભગવાન જગન્નાથનું પૂજન અર્ચન કરીને ભક્તો ભાવવિભોર બન્યા હતા અને વિદેશમાં પણ ભારતીય સંસ્કૃતિની પરંપરાના દર્શન કરાવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા.
સર્વગુણ શાંતિઃ એવ શાંતિઃ સામા શાંતિરેધિ. જતો યતઃ સમીહસે તતો નો અભયં કુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ. વિશ્વાનિ દેવ સવિતૃ.
અંકલેશ્વર શહેર તાજિયા કમિટી દ્વારા અંકલેશ્વર નગરપાલિકા અને ગુજરાત વિદ્યુત બોર્ડને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજરોજ અંકલેશ્વર શહેર તાલુકામાં તાજિયા કમિટી દ્વારા અંકલેશ્વર નગરપાલિકાના ચીફ ઓફિસરને આવનાર તહેવાર મોહરમના જુલુસ અંગે સફાઈ, સ્ટ્રીટ લાઇટ, રસ્તાઓની કાર્પેટિંગ તથા સંવેદનશીલ વિસ્તારોમાં હેલોજન લાઇટ લગાવવા તથા દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કાર્યપાલક ઇજનેર ચૌધરીને તાજિયા રૂટ પર આવતા જીબીના વાયરો ઊંચા કરવા, ડીપી સપ્લાય પર માણસો મૂકવા વિવિધ કામોને લક્ષીને આવેદનપત્ર પાઠવાયું હતું. જે પ્રસંગે તાજિયા કમિટી પ્રમુખ બક્કો પટેલ, સેક્રેટરી વસીમ ફળવાલા, ઉપપ્રમુખ નુરુ કુરેશી, જોઈન્ટ સેક્રેટરી નઝમુદ્દીન શેખ, સમીર પઠાણ હાજર રહ્યા હતા.
રાજપીપળામાં કડક પોલીસ બંદોબસ્ત સાથે ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવી હતી. રથયાત્રા નીકળતા પહેલા રાધાકૃષ્ણ મંદિર ખાતે ભગવાન જગન્નાથજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી. રાજપીપળાના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, નર્મદા જિલ્લાના બીજેપી પ્રમુખ ઘનશ્યામ પટેલ, નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ગોહિલ, સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી સહિત લોકો આરતીમાં જોડાયા હતા. ભગવાન જગન્નાથની રથયાત્રા રાધાકૃષ્ણ મંદિરથી કાઢવામાં આવી હતી. નિર્ધારિત સમયે શહેરના મુખ્ય વિસ્તારમાંથી ભારે પોલીસ બંદોબસ્ત સાથે યાત્રા પસાર થઈ હતી. આ પ્રસંગે લાલ ટાવર, દરબાર રોડ, જુમ્મા મસ્જિદ ખાતે મુસ્લિમ સમાજના લોકો અને આગેવાનોએ રથયાત્રાનું સ્વાગત કર્યું હતું.
28 જેટલા જોડાઓને આજે આ મંદિરમાં ભગવાન શ્રી જગન્નાથજીની પૂજા આરતી કરવામાં આવી અને એમના થકી ત્યારબાદ આ રથયાત્રા હમણાં પ્રસ્થાન કર્યું છે. ત્યારે સર્વે ભાવિક ભક્તોને સાથે રાખીને, સર્વે સમાજના લોકોને સાથે રાખીને હિન્દુ સમાજનું ગૌરવ અને હિન્દુ સમાજની જે પરંપરા છે એ પરંપરાને આજે બધા જ લોકો ખૂબ જ વધાવી રહ્યા છે.
દેવલિયા નસવાડી હાઈવે પર સીરા ગામના પાટિયા પાસે ઓવરસ્પીડમાં વાહન હંકારતા વાહન ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા હાઈવા ટ્રક ધડાકાભેર ઝાડ સાથે અથડાતા હાઈવા ચાલકને ગંભીર ઈજા થઈ હતી. મળતી માહિતી મુજબ રાજપીપળા તરફથી બોડેલી રેતી ભરવા જતા હાઈવા ચાલક ઓવરસ્પીડમાં સામેથી આવતા વાહનથી પોતાના હાઈવાને બચાવવા જતા સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા હાઈવા ઝાડ સાથે અથડાયો હતો, જેમાં ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તિલકવાડા પોલીસ દ્વારા અકસ્માતનો ગુનો નોંધી તે તપાસ હાથ ધરાઈ રહી છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘની કારોબારી સભા દાદા ભગવાન મંદિર કામરેજ ખાતે રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને રાખવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી 2 મિનિટનું મૌન પાળીને કરવામાં આવી હતી. શાબ્દિક સ્વાગત સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષકના પ્રમુખ કિરીટભાઈ પટેલે કર્યું હતું. રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, સુરત જિલ્લા ડીઈઓ ભગીરથસિંહ પરમાર, સુરત જિલ્લા ડીપીઈઓ જયેશભાઈ પટેલ, મહામંત્રી સતીશભાઈ પટેલ, બચુભાઈ વસાવા, ગોકુળભાઈ પટેલ, રણજીતસિંહ પરમાર તથા અન્ય રાજ્ય સંઘના હોદ્દેદારો, કારોબારી સભ્યો, દરેક જિલ્લા સંઘના પ્રમુખ, મંત્રી, સુરત જિલ્લામાંથી પ્રમુખ કિરીટભાઈ પટેલ, મહામંત્રી અરવિંદભાઈ ચૌધરી, સિનિયર કાર્યવાહક પ્રમુખ બળવંતભાઈ પટેલ, અનિલભાઈ ચૌધરી, અન્ય હોદ્દેદારો હાજર રહ્યા હતા. રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા તેમજ ઉપસ્થિત અન્ય મહાનુભાવોના હસ્તે રાજ્ય સંઘના નિવૃત્ત થનાર હોદ્દેદારોને શાલ ઓઢાડી સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. તદુપરાંત એજન્ડા મુજબની ચર્ચા કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘની ચૂંટણી બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રીને રાજ્ય સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા શિક્ષકોના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. પ્રફુલ પાનસેરિયાએ પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. તદુપરાંત અન્ય પડતર પ્રશ્નોની પણ ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષકના પ્રમુખ કિરીટભાઈ પટેલ તેમજ કામરેજ તાલુકાની સમગ્ર ટીમ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન યાસીનભાઈ મુલતાની દ્વારા કરવામાં આવ્યું હતું.
જેના અધ્યક્ષસ્થાનમાં આપણે ચૂંટણી કરવા કરવાના છે અને વર્ષોથી આપણે ચૂંટણી કરતા આવ્યા છે. હું 15, 18 અને 20ની અંદર આ રાજ્ય સંઘના પ્રમુખની ચૂંટણી આપના બધાના સહયોગથી લડ્યો છું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલે અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી દેતા ચકચાર. ભરૂચ પાલિકા ખાતે વોર્ડ નંબર 9ના રહીશોનું હલ્લાબોલ. વિપક્ષી સભ્યોએ રહીશોની સાથે રહી પાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને રજૂઆત કરી. મુખ્ય માર્ગ પરના જર્જરિત નાળા અંગે રજૂઆત. નંદિની પાર્ક સોસાયટીમાં આંતરિક માર્ગનો ઉપયોગ કંપની બસો તેમજ ભારે વાહનો દ્વારા કરવા સામે રહીશોનો વિરોધ. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અવરજવર અટકાવવા રજૂઆત. ભરૂચના કસક વિસ્તારના રહીશોએ પાણીની સમસ્યા અંગે પાલિકા પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને રજૂઆત કરી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.